gujarat કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રેસને સંબોધન કર્યું હતું, જે દરમિયાન તેમણે કહ્યું કે દેશમાં લોકોને સમાન તક અને સમાન વ્યવસ્થા મળવી જોઈએ. ભાજપે આ ચૂંટણીમાં સમાન રીતે લડી શકીએ તેવું ન હતું તેવું રહેવા દીધું. આ વખતે ગુજરાતવાસીઓએ ભાજપનો ઘમંડ તોડ્યો છે. ભાજપના અહંકારને મતદારોએ તોડેલો છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે banskantha ના મતદારોનો આભાર વ્યક્ત કર્યો.
કે 2017-18માં તમારા પાર્ટીના સંસદ સભ્યોએ 14,56,000 તમને રોકડા કેમ આપ્યા હતા એમ કરીને 11 એકાઉન્ટમાં જે નાણાં હતા એ ખાલસા કર્યા. અમારી ફિક્સ ડિપોઝિટ હતી એ બધી ફ્રીઝ કરી દીધી. અને ભારતીય જનતા પાર્ટીએ એમ માન્યું કે congress પાસે પૈસા જ નથી અને સામા પક્ષે આ ઇલેક્ટોરલ બોન્ડ ભલું થજો સુપ્રીમ કોર્ટનો, ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો તો ઓફિશિયલી ભાજપ પાસે 82 અબજ 52 કરોડ રૂપિયા, એક બાજુ એક રૂપિયો પણ નહીં, બીજી બાજુ 82 અબજ 52 કરોડ રૂપિયા. તો એમ કે congress કે આ ઇન્ડિયા એલાયન્સ ક્યાંથી ચૂંટણી લડશે, પતાવી દઈશું. સલામ કરીશ મારા વાલા ગુજરાતીઓને કે એમણે જે સમર્થન આપ્યું એના કારણે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર તૂટ્યો. ભાજપ શું કહેતું હતું પહેલા? કોંગ્રેસને ઉમેદવાર જ નહીં મળે. પછી કહેવાનું ચાલુ કર્યું કે ઉમેદવાર મળશે પણ પાછા ખેંચાઈ જશે બધા, ફોર્મ રદ થઈ જશે, ફાયવા નહીં. પછી કહ્યું કે છવ્વીસે છવ્વીસ બેઠક 5-5 લાખ મતથી જીતી લઈશું, કોંગ્રેસવાળાની ડિપોઝિટો જપ્ત થઈ જશે. હું નમન કરીશ ગુજરાતના મતદાતાઓને કે ભાજપના અહંકારને ગુજરાતના મતદાતાઓએ તોડ્યો છે. એક્કા દુક્કા સીટ સિવાય ક્યાંય 5 લાખથી વધારેની લીડ ન થઈ શકી. મજબૂતીથી congress તમામ જગ્યાએ લડી. વિશેષ આભાર banskanthaના મતદાતાઓનો માનીશ.